નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપણે જોઈશું નવી અને ટ્રેન્ડિંગમાં ચાલતી બંગડીઓની ડિઝાઇન, જે દરેક મહિલાના હાથની શોભા વધારશે. જો તમે ફેશન પ્રેમી છો અને હંમેશા નવી બંગડીની શોધમાં છો, તો આ વિડીયો તમારા માટે જ છે. અમે લાવ્યા છીએ વિવિધ સ્ટાઇલ, ડિઝાઇન અને મજબૂત મટીરિયલમાંથી બનેલી કેટલીક આકર્ષક બંગડીઓ, જે તમારા લુકને વધુ રોયલ અને ક્લાસિક બનાવશે. હું તમને અલગ અલગ ડિઝાઇનની બંગડીઓ બતાવીશ. કઈ બંગડી તમને સૌથી વધુ ગમી એ તમારે કમેન્ટ કરવાનું રહેશે અને જે તમે કમેન્ટ કરો છો હું તેને વાંચું છું અને જવાબ પણ આપું છું. તો કોઈ પણ પ્રશ્ન હોય તમે કમેન્ટ કરી દેવાની. આ વિડીયોમાં હું તમને દરેક બંગડીઓની A to Z માહિતી આપીશ, સાથે તમે કઈ રીતે તમારા ઘર સુધી મંગાવી શકો એ પણ કેશ ઓન ડિલિવરી અને ફ્રી હોમ ડિલિવરી સાથે. અને વિડીયોને છેલ્લે હું તમને બંગડીઓની કિંમત પણ બતાવીશ અને ધમાકેદાર ઓફર પણ આપીશ. તો વિડીયો શરૂ કરીએ તેની પહેલાં સ્વાગત છે અમારી Online Gujarati Bazar યુટ્યુબ ચેનલમાં. આ ચેનલમાં અમે ડિસ્કાઉન્ટ અને ઓફરના વિડીયો લઈને આવતા હોઈએ છીએ, તો તમે ઓનલાઈન શોપિંગ કરતા હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો વિડીયોને શરૂ કરીએ. આ બંગડી જુઓ. આ બંગડીની ડિઝાઇન ખૂબ જ ક્લાસિક છે, જેમાં પરંપરાગત ટચ અને સમકાલીન સ્ટાઇલનું સંયોજન જોવા મળે છે. તેમાં નાના રંગીન ફૂલ જેવી ડિઝાઇન કરવામાં આવી છે, જે તેને વધુ શોભાવનાર બનાવે છે. બંગડી પર ઝરાક્ષી અને નાની સ્ટોન્સ ઇન્સ્ટન્ટ કરવામાં આવી છે, જે તેને વધુ રોયલ લુક આપે છે. બંગડીમાં લાલ અને લીલા સ્ટોન લગાવેલ છે, તો તમે આને પસંદ કરી શકો છો. પાર્ટીમાં, લગ્ન પ્રસંગે, વાર તહેવારે તમે આને ઉપયોગ કરી શકો છો. હવે આ બંગડી જુઓ. આ ડિઝાઇન ખૂબ જ અનોખી છે, કારણ કે તે ઓપન કટ વર્ક સાથે છે. તેમાં ફ્લાવર અને વેવ સ્ટાઇલની ડિઝાઇન જોવા મળે છે. આની રંગીન સ્ટોન તેને વધુ આકર્ષક બનાવે છે. ખાસ કરીને તેના કટવર્ક એક વિશિષ્ટ લુક આપે છે. બંગડીમાં એસ આકારે કટવર્ક કરેલ છે અને તેમાં ઝીણી ઝીણી કોતરણી કરવામાં આવી છે. જો કોઈ એકદમ સ્ટાઇલિશ અને તહેવાર માટે ભવ્ય લુક જોઈ રહ્યા છો, તો આ બંગડી પરફેક્ટ છે. આ એક ખૂબ જ સુંદર અને સિમ્પલ ડિઝાઇન છે, જેમાં નાની નાની જાળી અને ઝરાક્ષી કામ કરેલ છે. બંગડીના મિડલ પાર્ટમાં નાની નાની ગોળાકાર ડિઝાઇન છે, જે તેને રોયલ લુક આપે છે. આ બંગડી દૈનિક ઉપયોગ માટે ખૂબ જ સરસ ઓપ્શન છે અને તે પ્રીમિયમ લુક આપે છે. આ બંગડી અમદાવાદમાં આવેલ સીદી સૈયદની જાળી જેવી દ્રશ્ય જોવા મળે છે. આમાં ગુલાબી અને લીલા સ્ટોનનો ઉપયોગ કરેલ છે. આ બંગડી સિલ્વર પ્લેટેડ ડિઝાઇન સાથે રાઉન્ડ આકારના સ્ટોન લગાવે છે. લાલ અને લીલા સ્ટોનના કોમ્બિનેશનથી એથનિક લુક મળે છે. દૈનિક ઉપયોગ માટે આ બંગડી એકદમ યોગ્ય છે.
આ પણ એસ આકારે કટિંગ કરેલ છે. આની ડિઝાઇન એકદમ વન નંબરની છે. શું તમને આ બંગડી પસંદ આવી? કમેન્ટ જરૂરથી કરજો. આ બંગડીની ખાસિયત એ છે કે તેમાં વળાંકવાળી અને કટિંગ ડિઝાઇન છે. સાદગી અને સ્ટાઇલિશ સાથે પરંપરાગત લુકને સુમેળ આવે છે. એ ખાસ મહિલાઓ માટે છે જે વેસ્ટર્ન અને એથનિક બંને લુક સાથે મેચ કરી શકે. આ પ્રકારની બંગડીઓ બ્રાસ મેટલથી બનેલી છે, સિલ્વર કલરમાં આવશે અને તેમાં આર્ટિફિશિયલ સ્ટોનનો ઉપયોગ કરેલ છે. ઓનલાઈન ખરીદવાવાળા લોકોએ સારા સારા રિવ્યૂ આપ્યા છે. કોઈકે લખ્યું છે કે "બહુત અચ્છી હૈ, I am so happy." બીજાએ લખ્યું છે કે "વેરી નાઇસ બંગલ્સ." વર્ષાએ લખ્યું છે કે "ગુડ ક્વોલિટી." આ બંગડીઓ 2.4, 2.6 અને 2.8 સાઇઝમાં આવશે. તમારી અનુકૂળ સાઇઝ પ્રમાણે તમે મંગાવી શકો છો. હવે બીજા ત્રણ બંગડીઓની વાત કરીએ તો આ બંગડી હાર્ટ શેપમાં ડિઝાઇન સાથે બ્લેક અને લાલ સ્ટોનનો ઉપયોગ થયો છે. આ બંગડી પિયર જતી વરરાજાની દુલ્હન માટે એકદમ બેસ્ટ ઓપ્શન છે. સ્પેશિયલ લગ્ન પ્રસંગે માટે આ એક ટ્રેન્ડિંગ ડિઝાઇન છે. આમાં વચ્ચે દિલ આકારે પેટર્ન જોવા મળે છે. જાળી આકારે ડિઝાઇન પણ કરેલી છે. આ બંગડી રોયલ ડિઝાઇનમાં છે, જેમાં ચારકોલ પેટર્ન સાથે ડાયમંડ કટિંગ છે. તે સાડી કે ડ્રેસ પર પણ કોમ્બિનેશન એકદમ પરફેક્ટ છે. જો તમારે ક્લાસિક અને ટ્રેન્ડિંગ લુક એકસાથે જોઈએ તો આ બંગડી પરફેક્ટ છે. તેમાં ચંદ્રાકાર અને સ્ટાર જોવા મળે છે, જે બંગડીની ડિઝાઇન ખૂબ જ સુંદર બનાવે છે. ગુલાબી અને લીલા સ્ટોન પણ લગાવેલ છે. હવે છેલ્લી બંગડીની ડિઝાઇનની વાત કરીએ તો આ બંગડીને લોકો ખૂબ જ પસંદ કરી છે, એ તમે વિડીયોમાં જોઈ શકો છો. બંગડીમાં વચ્ચે પટ્ટી અને બાજુમાં ગોળ નાની નાની દડીઓની પેટર્ન જોવા મળે છે. આ પણ બંગડીઓ બ્રાસ મેટલથી બનેલી છે, સિલ્વર કલરમાં આવશે. ઓનલાઈન ખરીદવાવાળા લોકો ખૂબ જ ખુશ છે. પરુલે લખ્યું છે કે "કસ્ટમર વેરી હેપી." સવારે લખ્યું છે કે "નાઇસ બંગલેસ, સાઇઝ બી પરફેક્ટ છે." આ બંગડીઓ 2.4, 2.6, 2.8, 2.10 અને 2.2 સાઇઝમાં આવશે. તો આ હતી અત્યારે ટ્રેન્ડમાં ચાલતી બંગડીઓની ડિઝાઇન. તમને આમાંથી કઈ પસંદ આવી, કમેન્ટ જરૂરથી કરજો. તો હવે કિંમતની વાત કરીએ તો દરેક બંગડીઓની કિંમત 400 રૂપિયા છે. પણ જો તમે વિડીયોને લાઇક કરો છો, ચેનલને સબસ્ક્રાઈબ કરો છો અને કમેન્ટમાં જય શ્રી રામ લખો છો તો હું તમને આ બંગડી માત્ર 350માં આપીશ. તો જલ્દી આ ઓફરનો લાભ લો. ઓર્ડર આપવા માટે આપેલ નંબર પર માત્ર વોટ્સઅપ મેસેજ કરો, 3 દિવસની રિટર્ન પોલિસી સાથે. તો સરળ, સુરક્ષિત અને શ્રેષ્ઠ ક્વોલિટી સાથે ઓનલાઈન ખરીદી કરો ગુજરાતી બજાર સાથે. આભાર.